મારું બેટું સવારે વહેલા ઉઠવું તો એની જગ્યાએ હવે નવ વાગે, કેટલા વાગે શી ખબર.
એટલે મથુરભા, પાવડો આવજો.
હા, પાવડો ત્યાં પડે છે.
હા, ઈકન પડ્યો અને તમે હવે ઉઠે.
એટલે આ તો મોડું ઉઠાયું,
અરે હું મોડું ઉઠણું તને ખબર પડે? જેટલા વાગ્યા કોઈ કોમ ધંધા જા, કોમ ધંધા જા. ઓમાં ને ઓમાં તો પટી જઈએ. એકલો દારૂ પી પીને ઘર પડી રહી. આમ તો કોમ ધંધા જા. તને આમ ઘેર કોઈ નહીં, તારે કોઈ મન ઉપર જ નહીં. આવીને આવી જિંદગી જીવે તો વહેલો પટી જઈએ. આમ ખબર ચમ પડતી નહીં? તો કોમ ધંધો કરો આમ તો મજૂરી જાય, આમ ક્ષેત્રમાં કોમ જા. હું ભેળું કરી હતી તારી જિંદગીમાં? આમ કોમ જવાન કરજે. ચોકન પડે પાવડો?
ત્યાં પડે છે.
સારું લે, હું લઈને જઉં તાર.
એક તો પાવડો લેવા એમ પણ કેટલું બધું વભડાવો. પાવડો લઈને હેડવાળી ને કરતા તો હવે દાંતણ કર્યા ને નિયોનો સુનસો જોવો પડે. હાય, મને હવે દાંતણ મેળવા દે તો મારે મારા ખેતરમાં જવા દે. હાય હાય, હવે મને જાજે ખેતરમાં. એક તો મોડો ઉઠ્યો એટલે કોક કોમ થાય. અલે આ તારી, એટલે મારું બેટું આ થુવડા કને ભાજી ભાજી લોહી નાખ્યા. મને હવે બધા ભેગા કરવા દે. હા, છેડું લાઈન દેખાય લે.
અરે મથુરભા થુએ ને ડેડો હવળ હવળમાં ઉપાડા. લે શું મથુરભા, શું કરો?
હા, આ થુવડિયા વેણું.
આખી જિંદગી તમે દારૂ પીધામાં જ ગાઢી હે. આ ઓર સીઝનમાં વાયા તા ઘઉં, ઊણ સીઝન બીજી આવી, માર ઘઉં આવા વાળા થઈ ગયા ને આજે તમે શેરડીઓ. હા, અરે બધો એરંડા ઉતરવા માંડ્યા ને તમે તો આજુબાજુમાં કશું વાવ્યું નહીં. આખી જિંદગી દારૂ પીધો, બીજું કર્યું તાન ને કોકની ખાલી ઓમ ઓમ મોટે ના કોકની દાદાગીરી જ કરવી યાર જોન તો. આ આ શેરડીઓ હે, એટલે શેરો તો ખરા.
તમે ચે મકા જતા હતા?
હું તો ખેતરમાં જતો હતો.
તો જતા રહો, મારા બાબુ છે ને તો હું આવ્યો.
અલ્યા વાહ વાહ, લે આવું આખી જિંદગી દારૂ પી પીને કાઢી તમે તો. જો પેલા જાણો ભાઈ એરંડા બેરંડા કેવું આવ્યું હે ને તમને વળી કોઈ કદર ખેતર હે વીઘો તો એવું કરવાનું. અલ્યા વાવો થોડું વાવો, થોડું અનાજ પાક. ઘઉં આયા હોય તો હું ખાવા ના થોત. ઘઉં બહુ તો અમારે તો ઘઉં વાળા થઈ ગયા. એરંડા તો મારે બે વખત મેં ઉતાળ્યા. ઓમ બુડું બુડું ડગાવો, થોડા શબ્દો અમારો વાપરો. હા, હું તને જાઉં ખેતરમાં.
આયા એક તો લોબડી ગો જેવા અને પાછી શીખવામણ તો ચેવી આલા. આજ તો મારું બેટું સમજેમ નહીં આવતું. આજ તો શી ખબર દાડો છે બકાઈ ઉગ્યો. આય જે હોય મને તો થુબડીએ ભેગા કરવા દેજે. હાય હાલ કોટો વાગો. આય મારું બેટું આ ઝેણિયાએ અને આ ચંદુડાએ મેળો બળ્યા, હવે મને સહન નહીં થતું, મને પોટલી મારવા જવા દે. આય
મથુરભાઈ, અલે આ છોકરા વેલા વેલા પીને આવા ચીટલા વાજ્યા ખબર? પેલો ડોહો વળી બે વીઘા ખેતર રાખ્યું હતું, એમાં વીઘો ખેતર રાખ્યું, બધું ફૂંચી માર્યું. અને પેલા બે છોકરા સારું કર્યું બહાર જતા રહ્યા. તે કોક પહેણાવા પહેણાવા તમે ખબર પડે કોઈ યુવાની ઉંમર થઈ હવે કશું ખબર જ પડતી નહીં. આમાં કશું વાયું નહીં. પેલા ચંદુભાઈ ચૂટલા આ વાવડા તો ઘઉં વાયા, પેલા જેણોભાઈ વાયા, હું તો રાયડો વાયો, અને તમે કશું પડી જ નહીં લેવાની ખેતરની.
બધું પડ્યું ભાઈ, બધું પડ્યું,
હું પડ્યો તમે પડ્યો તો આ બધું ના પડ્યો તો અમે એકલા બાવળિયા ઉગે એવું કર્યું હોય તમે. આમ શેર બેર કરાવો, કોઈક ઘઉં બહુ નાખો તે ઉગે. અને પેલા બાપડા ડોહાએ આરું કઈ બે ખેતર રાખ્યો તે એક જ વેચ્યું અને હજુ ખાવો તમારે ખાય એવું રાખો તે રાખો. અને પેલા બે છોકરાને પહેણાવણ કરો, બાપડા બહાર જઈને નોકરી કરવા માંડ્યા. અને તમે આખા ગામમાં હું કેટલું સુધારવા માંગતો હતો, તમે કયા સુધરી જાય તો સારું, તે પેલા બેવાનું કોક થાય, પણ એ બેવાનું તો થઈ ગયું, પણ તમારું કોઈ નહીં થયું હજુ. કૂતરા પૂંછડી વોકી વોકી રહી, તમે કદી સીધી તો નહીં જ થવાની નહીં. કશું મગજમાં ઉતરક નહીં ઉતરતું.
બધું ઉતરશે ભાઈ, બધું ઉતરશે. હા
એટલે આ ઉતર્યા હતા ક્ષેત્ર આમ ના પડી રહ્યું હોય, આ બધું શેર કરાય વાયુ હોય ત્યાં ઘડી પેલા જેનો પાણી ચીવી લેરથી જિંદગી જીવા ખબર હે? અને તમારે જો પૈસા છે ને તો બધા બોલાવશે ને, કોઈ બોલાવશે નહીં ગામમાં, તમારી ઇજ્જત જ નહીં રાખે કોઈ ગામમાં. અત્યારે બધા મથુર કે ને મથુરીઓ મથુરીઓ કે છે. આમ ઘેર ઉપર સોના મોના કોઈક શેતર બેતર શેરાવો.
આ મથુરભા શું હેડે લે
ઘેર જતો જઈએ,
તમ ઘેર?
ઘેર ખેતરમાં ઓટો મારીને ઘેર જવું.
તમારો કોમ નહીં લે, હું નહીં કહેતો તમે પીપી ના પટી ગયા હો. તમારો નહીં ખેતરમાં કોમ કરવાનો હતો, અમારો કોમ ઈ. તમે આવી રહ્યા હો પીને હવે તમારે હવે ટૂંકા સમયમાં હવે ઉપર જવાનું હો. ઓ તમારો કોમ નહીં હવે કોમ કરવાનો ક્ષેત્રમાં. પાણીઓ બાણીઓ તો અમારે જેવા નાખે કે તમારો કોમ નહીં હવે. ઓ અને કોળી તો લઈને જતા?
ખેતરમાં જતો.
હા તો મને હાલો કોળી, મારો વાર કોટો કરવાનો.
હા તે કોળી તમારે લઈ
ઓ અને હેડો મારા ખેતરમાં કોમ આલું એક. હું વાળ કોટો કરું ને તમે ઢાળીઓ કરો પાણી વાળા મારો.
કઈ છે તને હેડો ને આવું
હેડો જલ્દી તન પૈસા આલો એવું આલો એ હો બસો રૂપિયા આલો વાપરવા.
બોલ છે. હા હા
તમારે એટલા કોમમાં ના આવી.
સાચી.
અને મજૂરી કરો મજૂરી કરો તો ઘડી આવા નવા રખડશો.
લાવો પડી અને પાવડો.
લા પાવડો.
જો આ શેડા વટવા નહીં અને ઢાળિયો કરવાનો.
હે
તમે એ કરો, હું આટલે વાળો વાળું. શું કીધું?
કશ કશું
બે આ સીધો સાફ કરવાનો. હા
અલ્યા તારી એની જિંદગીમાં ધૂળ પડ્યું કોઈ એના બાપના ખેતરનું આ એને ખેતર આલ્યું કોમ નહીં કરતો. અને તો કે આ પારકાન તો મજૂરી કરે લ્યા. એનું પેલું પેલું બાપનું ખેતર રહ્યું ને એ હુક્કા પેલા ભૂંડરોએ ખાલ્યા કર્યા હે.
ઓ એ તો ખબર.
મોં તું જોયું હુક્કો ભંડ હુક્કો પેલું સારું થયું ને એવું થયું.
ઓ
આ એના એ આટલી મજૂરી તારા ખેતરમાં કરી હોય ને તો અત્યારે ઘર ભર્યું હોત ઘર. અને તારા છોકરા, તું તારા છોકરાને ઓળખી કે નહીં ઓળખતો?
ઓળખું ઓળખું.
ઓળખી? અત્યારે નોકરી ધંધે ચડી ગયા, પહેરાય પહેરાય તો જ કે હમણાં તારું શકલને કોઈ નહીં લે. અને આ હું કાળા ઊંટના તો આ મજૂરી કરી તમને નીકળ્યો જાણવા ના, તમને નીકળ્યો ખાલી હું શીખવામાં આલું.
ઓય કને કઈ લે કાળો કે કોડી પીકો આડો થઈ ગયો હમણાં. ઓ ભાઈ
આટલી મજૂરી તું તારા ખેતરમાં કરી હોય ને તો ચલો આગળ જોતી કહેજે મને.
જો
અરે ખેતર હવે પેલું ના હોય તો ચોક આવી દે કોકને ધરમશાળામાં.
ના
એટલે બે શેતર હતા, એક તો આ લીધું યાર ઈયોને.
અલે ઉને ફૂંચી મારી હોય આખી જિંદગી એવું કર્યું ખબર?
તાણ હા ઓ
પેલો બે વીઘા હતા કે નહીં, એક વીઘો આ સાઈડ ને એક વીઘો પેલી સાઈડ, એનો પેલો રોડ વાળો વેકી માર્યો, કોઈક કિંમત હાલી આવી, ઉને વેકી મારી બધો દારૂ પી ગયો.
ઓ હા હા દારૂ પીધો એના કરતા કેબિન ગલ્લો નાખ્યો ગામમાં તો અત્યારે જો ધમ ધોકા ધંધો ચાલતો હોય.
અને એ જ કેબિન જેવો હુક્કા લાખા જેવો ટેકા ગોળા નહીં જોજો.
હા પી પી પટી ગયો હાર્યો.
હવે ઉની જિંદગીમાં કોઈ થવાનું મન નહીં લાગતું થાય.
તાણ
આ છોકરાને પહેરાય પછી હું માથામાં ખરે જઈએ
પરણાવવાનું
છે ને. એટલે તારા છોકરા તારા શકલ નહીં લેતા કે
ના તો નહીં.
ઓળખતા જ નહીં લેવાનો તો.
અરે ઉના શકલ લે લે કોઈ.
તાણ
આ દુકાન પેલા ટેકા જેવું મને તો એવી રીત આવે ને, ઉને આલુ ને બે ત્રણ એવી રીત અડે કયો
હવે મને શું કહેવાનું, કશું વાપરતો જ નહીં, મન ઉપર જ લેતો નહીં યાર. આપણે ચેલું કીએ
તા તું એવું કાળા ઊંટ જેવું એની મજૂરી લઈને આવી એના ખેતરમાં મેલ્યો હતો.
તે ઘેર હેડો તો હું લાવ્યો કે બહાર રૂપિયા આલો વાપરવા થાય ને
હવે તો કાંઈ હુક્કા પાપડ જેવો ઉના શરીરમાં કોઈ હ.
કશું નહીં, હું રહ્યું પટી ગયું બધું.
હમણાં આ પાળીઓ નખાવ્યું છે ને ઉના કદાચ ઘેર મોકલો, જે મજૂરી થઈ હોય એને આલીને ઘેર મોકલો.
આ તો આ પ્યાલી પાણી ચડાઈ છે.
અને જે હોય ને કાંઈ હમણાં મળી જાય ને તો ગોઠનું નિમિત્ત આવશે આપણો નહીં યાર.
મારું તો કે મરી જાય યાર, એમાં મરી જાય.
તમે મારવા જ બે બોલો.
તાણ મજૂરી કરે તો કોઈ મરી ના જાય, અમે નહીં કરતા મજૂરી.
એટલે આ તારે તો કશું ના કરાય, છોકરા જોડે જતો રહે તું.
શું લેવા?
અને આ છોકરા રડી જેવા રડી કમાઈ એ તને ખબર, આ કોકના તો ગુલામી ના કરાય આવી. હવે આપણો પોતાનો છે મેં કોકના તો ગુલામી કરવું એનો મતલબ કોઈ ખરો? કોઈ ખરો એમ કહીએ તું મને તો ભાઈ આવું લે ગુલામી કરી.
ના
હવે આટલું તું આ ના આવું જેવું મથ્યો એવું તાર ખેતરમાં શેરાવી કોઈક વાવી કોઈ અનાજ પાક, તું એને પર મજૂર કરી ગમે તે કરાવીને પેલું ઘરમાં ભરાય કે ના ભરાય?
બરે
આમ હામો ઉભો રે કે કાચંડા હુક્કા પાપડ જેવું હિન આવીને આવી મજૂરી ના કરાય, મળી જાય મળી, કોઈ ભાડે નહીં.
બરે
ના હું કર ને છોકરા તારા છોકરાને ફોન કરું, તારા છોકરા ભેગું જતો લે.
ના ના, એ તો હું કરે
અલે ઈ ના ફાવતું હોય ને તો ઓય મજૂરી કરે, ઓય ખાઈ પીઓ તો હું વધો યાર.
એટલે એ કોકની ગુલામી કરે એના ખેતરમાં ના કરે
અલે એના ખેતરમાં વાત કરું યાર,
તો તમે જોડી લઈને ટ્રેક્ટર વાળા કહેતા કે ભાઈ ઉને શેરિયાલ ઉને જો પૈસા ના હોય તો કોઈક આઘું પાછું કરીને આપણે કોકને થોડું ટેકો આલી એમ.
તે કોઈ આલી શું કરવાનું? કશું ખેતરમાં તો કરતું નહીં યાર. શેરવામાં તો કેમ માલે ટ્રેક્ટર બોલાવી દો, ફોન કરી બોલો ખાલી.
તમે શેરાબુ
તાર
એ તો હું વિચારી
શું વિચારી યાર?
પછી, એ તો હું વિચારી.
હાલ તમે ઉને કોઈ ખાલી શીખવામાં આવે, હું તો હેડું તાર.
શીખવામાં તો હું ખાઈ કાઢું યાર, પણ મન ઉપર જ જતા નહીં.
તું એ બંધા કાળા ઊંટ જેવું લાગી હે.
એ કલે હોયથી આમ કોકનું મન ઉપર લ્યો, મન ઉપર લ્યો. ઓ બધું આપણે કાઢો હતી.
બધું લીધેલું જ છે. ના ના, પેલા બધા વળી મેળો મારતા હતા કે વાને વાની જિંદગી હું કરી, એટલે મેં કરીએ એવું તો કદી તમે ભાળ્યું નહીં હોય, કદી કર્યું નહીં હોય. મને બધા મેળો મારતા હતા કે બધું પી ગયો, અને પેલો વીઘો હતો, બે બે વીઘા હતા તે એક વીઘો વેચી મારે બધું પી ગયો, અને એક વીઘો રાખ્યો તે કશું વાવતો નહીં, કશું કરતો નહીં. એટલે પણ એને તો ખબર પેલો વીઘો વેચ્યો તો એનું હું તો બધું પી ગયો. એટલે હું તમારા કરતા વધારે કંજૂસ છું એમ તો આ બધું દેખ, હા હોનું બોનું જબ્બર વાર્યો જબ્બર, ઈવાને ભાળ્યો નહીં હોય એવું એવું હોનું લાઈન મેલ દીધું મેં તો. પણ હવે ને મેળો મારી ગયા ને હવે બધું પહેરીને ગામમાં જ જવું. જો યાર જોશે ને તો એવા બળવાના એવા બળવાના ને કે એવા રાત થઈ જવાના. મને તો ગામમાં જવા દે જબ્બર બાળું.
શંભુભા, તમને ખબર પેલા મથુરભાઈ બે ખેતર એવા બાપાના હતા, એક ખેતર વેચી મારી, તાન વેચી જ મારે આખું ઘર.
હા, ના હોય.
અને અમે ઘઉં આઠ લાખ કઈ ભાયા અને એવા ખેતરમાં ઉજ્યું બાવળિયા ઉજાય શેર નહીં કરાવીએ કે તાન લોકોની ગુલામી કરે પીન રખડા આખો તાર કયું કરાય નહીં જિંદગીમાં.
હા, ના હોય.
એને
એને આ જીવન શું કર્યું હતા?
એના બે છોકરા છોકરા બહાર જતા રહ્યા નોકરી કરવા માટે, એને ગામમાં કોઈ કરી પી પી રખા રખા કરે, કૂતરા પૂંછડી વાકી સીધી ના થાય કદી, એની પૂંછડી કદી સીધી ના થાય.
કશું નહીં, ના થાય કદી. એ
બોલો,
આયા જો, આયા ને
હા જોઈ લે ખાલી.
આ નકલી ઓનું પહેરીને આવી ગયા જો, આજે નકલી ઓનું પડે.
બાપની વેકી નકલી ઓનું પહેરીને આયા હી.
તાર બે વીઘા રાખી હતી, મેં એક વીઘો વેચી મારના તો કયા ઘડિયાળ બરિયાળ નક્કી પહેરી ને આ બધું સૂટ ને બૂટ બધું. શું કરવાનું, તારી જિંદગીમાં ધૂળ પડી કાચંડા.
આ જોજે બધું છોઈ લાયા છે કે લે ત્રીસ ત્રીસ રૂપિયા લાયા, બધું ભંગારના ભાવે જ લાયા.
ઓહો
બોલો આ
પચીસ રૂપિયા વાળો દોરો.
તાન કોક હોય તો શેતન હોય તો કોક કોક પ્રગતિ કરે, આવું કેબિન બનાવે, કોક નોકરી જાય અને છોકરાને પરણાવે. અને આવું કર્યું બધું નકલી નકલી લાઈન પહેરવા માંડે.
કશું નહીં. તાણ હું
ગામમાં કે બધા સારું લાગે ને. આ એમ નહીં, આ બધા છોકરા નકળો પહેર્યો, બધા નકલી હો.
આ જોજો. તાણ વળી
સાચો સમજતા નહીં તમે.
આ પિત્તળનું અને આ જો
હા, આ જર્મનનું જર્મનનું
આ તો ડુપ્લિકેટ પેલું પ્લાસ્ટિક નું પ્લાસ્ટિક નું
એટલે બધું ડુપ્લિકેટ જ. ગામમાં કે હું આવું પહેરીને ફરું એટલે કે બધાને સારો લાગુ કે પૈસા વાળો લાગુ, પણ એને ચો ખબર તું ભિખારી એ રહ્યો, તું ભિખારી ભાઈ હો.
તાણ
સમજતો નહીં. આ સૂટ ને બૂટ બધું એમની પહેરે બધા સારું લાગે. ચોક કોમ ધંધા જા, કોમ ધંધા
હા ગુજામ કુકાય હે તારે.
કશું નહીં.
તાણ
કોક કોક ના તો કોમ જાય ને તારા પીવા પીવાનું તો મિલતો જ નહીં.
તાણ વળી આઈ ગયા તારે સૂટ બૂટ પહેરીને ગામમાં હેરી પડ્યા.
તારા બાપા કોક તો પેલા ખેતરમાં બધું ઉજ્યું હતું સાફ કરાવી, ખેતર પેલી શેરાવે અને આ વાળા ઘઉં થાય વાવે તો ઘર ભરાય, અને આ તો ઘર ખાલી કરે.
તાણ વળી
પછી બુદ્ધો જ નહીં પકતો. આ બધા ચિત્તા શીખોમાં આલે ઈવન, પણ કયું મગજમાં અટતી જ નહીં હોવન.
તો બીજા એનું રહ્યા એટલે શું થાય?
શું ના આડવા બધું શાપ જ થઈ જવાનું. બોલો હવે
લે.
હા જોવા તા ને હવે ખોટું લાગે એટલે જતા જ રહો કદાચ.
જવું ભાઈ જ ને.
બીજું તો હું આમ ઠીક ઠપકો આપણે જતું જ એવું હવે ચો કશું બોલવું હ.
તાણ
એ તો જેના એ તો જેના મેનું લાગે ને એને ખબર પડે.
હમણાં પીન હમણાં પીન ચોક પડી રહી પાછો. તાણ
એ કોઈ કોમ ધંધો જાય કોણ તો કશું શું અડવાનું હોય.
કશું નહીં.
આપણે રોજ ટપકો ને તો કશું નહીં અડે એવું આમ બોલો.
ના ના, એક તો પહોંચે તો તે હોનું બોનું પહેરી ગયો તો મારા બેટા મેળા મારવાનું તો બંધ તો ના કર્યું એટલે ના જ કર્યું. ઓન આગળ તો ગમે તે કરે ને તો એ ના કરે. લે, આ તો દુનિયાના બધી મતલબી થઈ જઈએ. મજૂરી જઈએ કે ના જઈએ, ઘેર બેરીએ તો મેળો મારવાની, અને પૈસા હોય તો મેળો મારવાની, જે હોય તો મેળો મારવાની. પણ હવે કશું કરવું નહીં. હવે ને મારે મજૂરી કરવી અને ઓનું કશું અભળું જ નહીં. અરે હવે મેળો મારી જતા, પણ હવે કશું કરવું નહીં. હવે શાંતિ મજૂરી પર લાગી જવું.
મારું જીજે ટુ હા.